નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એનએફએસ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે BRICS Youth Council Entrepreneurship Pre Consultation આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં આવેલી NFSU ખાતે BRICS Youth Council Entrepreneurship Pre કન્સલ્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. યુવા સાહસિકો અને સંશોધન માટે મંચ પૂરું પાડવાનો ઉદ્દેશ્ય હતો, જેમાં સ્ટાર્ટઅપ પ્રદેશ અને જૂથ ચર્ચા સહિતના સેશનોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્યોગ ક્ષેત્રે સ્ટાર્ટઅપ કરતા પાંચ યુવાનોને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. પુરસ્કૃત થયેલા યુવાનો નવી દિલ્હી ખાતે પણ આ નવા સ્ટાર્ટઅપ માટે મોકો મળશે. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે, જેમાં દેશમાં યુવાનો વધુ છે, તેમને તક મળે તે માટે આખું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકાર સાથે ગુજરાત સરકારના કેટલાક વિભાગોના સંયુક્ત કાર્યક્રમનું આયોજન થયું છે. ભારતમાં સાત જગ્યાએ આવા કાર્યક્રમ થાય છે. આ આયોજનમાં છસો પચાસ યુવાનોએ ભાગ લીધો છે. ડિજિટલ દુનિયાની એકવીસમી સદીના દર્શન થયા છે, જેમાં ગુજરાત સરકારમાં બાર હજારથી વધુ સ્ટાર્ટઅપ છે. રાજ્ય સરકારની પોલિસીનો વધુમાં વધુ લોકો લાભ લે તેવી અપીલ બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવી છે. યુવાનોની પ્રતિભા વિકસાવવા માટે સરકાર સાથે છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
યુવાનો આપણા દેશમાં છે અને યુવાનોને તક મળે એના માટેની અનેક વસ્તુઓ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ અને અત્યારે ભારતમાં રહીને કરી રહ્યા છે. આજના ત્રણેય વિભાગો થઈને ભારત સરકાર, રમતગમત વિભાગ, આપણી સાયન્સ ફોરેસ્ટ લેબોરેટરી, આ યુનિવર્સિટી અને બધા જ ભેગા મળીને એક સરસ કાર્યક્રમ કરી રહ્યા છે. આવો સમગ્ર ભારતની અંદર સાત જગ્યાએ થવાનો છે. ખરેખર જે લોકોએ આમાં યુનિવર્સિટી લઈને યુવાન માટે જે વ્યવસ્થા કરી છે એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું. અને આ સરસ કાર્યક્રમ એ આપણા ગુજરાતની અંદર હમણાં જ વ્યાસ સાહેબ કહેતા હતા કે બહુ બધા લોકોની માગ હતી, છતાંય આપણે છસો પચાસ જણ સમાઈ ચૂક્યા છે. એની સાથે સાથે અહીંયા આગળ આવનાર લોકોનું મેં જે એકવીસમી સદી ડિજિટલ દુનિયા અને કહી શકાય કે એવી દુનિયાની અંદર આપણા યુવાનો ઝડપી પ્રગતિ કરી રહ્યા છે, એમને હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતની અંદર સ્ટાર્ટઅપ બે હજાર પંદરથી આપણે શરૂઆત કરી હતી અને આજે આપણે જોઈ શકીએ છીએ કે નવ હજારથી વધારે, બાર હજારથી વધારે આજે આપણા સ્ટાર્ટઅપ છે. ગુજરાત સરકારની અનેક પ્રકારની પોલિસીઓ છે અને ત્રીસ લાખ રૂપિયા સુધી આપણે લોકોને સહાય કરતા હોઈએ છીએ, વીસ હજાર રૂપિયા દર મહિને આપતા હોઈએ છીએ. એવી અનેક પ્રકારની ગુજરાત સરકારની પણ સ્ટાર્ટઅપની પોલિસી છે. તો વધુમાં વધુ આમાં લોકો લાભ લે અને આપણા વિશ્વમાં જે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આપણે મહાસત્તા અને આજે પાંચમા સ્થાને છીએ, ત્રીજા સ્થાને થાય, એમાં યુવાનોની ભાગીદારી રહે.
એવી આ યુવાન મિત્રોને હું અપીલ કરું છું, વિનંતી કરું છું અને શુભકામનાઓ પાઠવું છું.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.